ચૂંટણી પહેલા રોયલ ગ્રુપ અને સત્યમેવ જયતે ગ્રુપ વચ્ચે ગઠબંધન થયું છે. બંને ગ્રુપે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી પોતાની જીતની રણનીતિ જાહેર કરી છે. બીસીએ સેક્રેટરી અજીત લેલેએ વિદેશથી વીડિયો સંદેશ જાહેર કરીને રિવાઇવલ ગ્રુપના કિરણ મોરે અને પ્રણવ અમીનને પોતાનો ખુલ્લો ટેકો જાહેર કર્યો છે. લેલેએ જણાવ્યું કે તેઓ હાલ અંગત કારણોસર વિદેશ છે, પરંતુ ચૂંટણી પૂર્વે વડોદરા પરત ફરશે. દિગ્ગજોના ટેકા અને નવા ગઠબંધનોને કારણે બીસીએની આગામી ચૂંટણીના સમીકરણો વધુ રસપ્રદ બન્યા છે.
Unfortunately, he's out of country, so we cannot uh, contact him. That's the only issue. आप जब भी आएंगे तो his, his friends are here, everybody is here. Let us, let us. मैं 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 अजीत लेले के बिहाफ में बोलूं, इससे अच्छा उनके दोस्त इधर है, इतना मैं बोलता।
Hello hello everyone. મારા અંગત કારણોસર હમણાં હું વડોદરાની બહાર છું, પણ બીસીએ ઇલેક્શન પહેલાં, એટલે કે જાન ફેબ્રુઆરીના પહેલાં સપ્તાહમાં હું વડોદરા પાછો આવું છું અને જ્યાં સુધી બીસીએ ઇલેક્શનનો સવાલ છે ત્યાં સુધી હું સંપૂર્ણપણે પ્રણવ અમીન, કિરણ મોરે અને રિવાઇવલ ગ્રુપની સાથે જ છું. Thank you.